આપના સીએમની અટકાયતને લઈ ભરૂચમાં કાર્યક્રમનું પોલીસે સુરસુરિયું કર્યું હતું. લીકર કૌભાંડમાં દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલને ઈડીએ 9 વખત સમન્સ પાઠવ્યા બાદ પણ હાજર ન થતા ઈડીએ અંતિમ સમન્સ સાથે તેમના ઘરેથી અટકાયત કરતા આપના કાર્યકરો અને હોદ્દેદારોમાં રોષ ભભૂકી ઉઠ્યો હતો. જેના પગલે અરવિંદ કેજરીવાલની ધરપકડ ખોટી રીતે થઈ હોવાના આક્ષેપ સાથે સમગ્ર ગુજરાતના જિલ્લાઓમાં આપ દ્વારા કાર્યક્રમ અપાઈ રહ્યા છે. જેના ભાગરૂપે ભરૂચમાં પણ રેલવે સ્ટેશન આંબેડકરની પ્રતિમા પાસે વિરોધ પ્રદર્શન કરવા માટે એકત્ર થનાર હોવાની માહિતી મીડિયા અને પોલીસને થતાં કાર્યક્રમ સ્થળે મીડિયા અને પોલીસનો કાફલો જોવા મળ્યો હતો, પરંતુ આપના કાર્યકરો અને હોદ્દેદારો લાપતા બન્યા હતા. જોકે આપ અને કોંગ્રેસના ગઠબંધનને લઈ આપના હોદ્દેદારો જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણાની ભરૂચ જીઆઈડીસીની ઓફિસમાંથી મળી આવ્યા હતા. તો બીજી તરફ કેટલાય હોદ્દેદારો અને કાર્યકરોની તેઓના ઘરે તથા અન્ય સ્થળેથી નજરકેદ કરી પોલીસ મથકે પણ લઈ જવામાં આવ્યા હતા. આપના સમગ્ર કાર્યક્રમને ભરૂચ પોલીસે નિષ્ફળ બનાવ્યો હતો.
જે રીતે આજે પૂરા દેશમાં ભારતીય જનતા પાર્ટી લોકસભાની ચૂંટણીને જીતવા માટે ઈડીનો ઉપયોગ કરી રહી છે, એક બાદ એક વિપક્ષના તમામ નેતાઓને ધરપકડ કરીને એમને લોકસભાની ચૂંટણીમાં પ્રવાસ નહીં કરે, પ્રચાર નહીં કરે તે રીતના આગળ વધી રહી છે, ત્યારે એ ઈડીને અમે વખોડી કાઢીએ છીએ. આજે તમે જોઈ શકો છો, માત્ર આક્ષેપથી અને જે પી શરદ રેડ્ડી છે એમના નિવેદનોથી અને જે પણ રાઘવ મગુંડા છે જેના નિવેદનોથી આજે અરવિંદ કેજરીવાલજીને ધરપકડ કરવામાં આવી છે, જેનો અમે ખૂબ જ શબ્દોમાં વિરોધ કરીએ છીએ, વખોડી કાઢીએ છીએ. છેલ્લા 2 વર્ષથી મનીષ સિસોદિયાજી, સંજયસિંહજી, સત્યેન્દ્ર જૈનજી જેમના પર તપાસ થઈ, આજે એક પણ રૂપિયો ભ્રષ્ટાચારનો ઈડીને મળ્યો નથી. છતાંય જ્યારે ભાજપને આમ આદમી પાર્ટીથી એટલો બધો શેનો ડર છે કે એમના નેતાઓને એરેસ્ટ કરવા પડે છે, ત્યારે આવનાર દિવસોમાં લોકતંત્રને બચાવવા માટે પૂરા દેશના લોકોએ બહાર આવવું પડશે. એમણે સમજવું પડશે કે આજે જે ભારતીય જનતા પાર્ટી અને એમના રાજા જેમનો જીવ આજે ઈડી નામના પોપટ પર છે, ત્યારે આવનાર દિવસોમાં જે પણ એજન્સીઓ પર, એમના કંપનીઓ પર દબાણો લાવીને ઈડી દ્વારા ફંડ પણ ઉઘરાવવામાં આવ્યું છે. જે પી શરદ રેડ્ડી જેમના નિવેદનોથી કેજરીવાલજીની ધરપકડ થઈ છે, એમણે પણ 45 કરોડ રૂપિયા ઇલેક્ટ્રોનિક બોન્ડ આ ભાજપાને આપ્યું છે. ત્યારે ચોક્કસ આવનાર દિવસોમાં લોકોની વચ્ચે જઈશું, લોકોને જાણ કરીશું અને એનો જવાબ આવનારી લોકસભામાં તમામ દેશના લોકો આપશે એવો અમને પૂરો ભરોસો છે.